કોઈના દુઃખ કદાચ ટાળે એવા લોકો તો મળી જાય. કોઈ દુઃખી છે, હોસ્પિટલમાં છે, દવા રૂપિયા નથી, કોઈક આપનારો મળી જાય. કોઈને ભણવું છે, રૂપિયા નથી, ભણાવનારો કોઈક મળી જાય. પણ બાપ, દુઃખને માગનારા ધરતી પર કોઈ ન મળે. ભગવાન સ્વામિનારાયણ માંગણી કરે છે, મને દુઃખ મળો. અંતકાળે જીવાત્મા જ્યાં દેહને છોડે ને ત્યારે શરીરમાં જેટલા રૂવાડે એટલા વીછી ડંખ મારે, ત્યાં દેહમાંથી આત્મા અલગ થાય છે. એને બદલે મને એક એક રોડે કરોડો કરોડો વીછીની વેદના થાવ, પણ મારો શરણાગત માખણમાંથી મોળો કદમ દેહને મૂકી મને જ પામે, બીજો વર મને આપો. ભક્તો ભૂલતા નહીં, એવું નહીં માનતા ગુરુ રામાનંદ વચન આપ્યા જેથી કરીને આપણે સુખિયા થયા. એ તો આપણને યાદ અપાવી. બાકી સ્વયં અક્ષરધામમાંથી સંકલ્પ કરીને આવ્યા હતા, આ વખતે જે કોઈ મારો શરણાગત બને, આ વખતે જે કોઈ મારો શરણાગત બને, અને આ લોક અને પરલોક બંને મારે સુધારી નાખવા છે. બહુ દયાળુ પ્રભુ પધાર્યા, પણ જોવાય મળશે. ભક્તો, આખી પૃથ્વી પર તમે ફરી આવો, ભગવાન સ્વામિનારાયણનો ખરેખર આશ્રિત બન્યો હોય, ખરેખર એનું ભજન કરતો, એની આજ્ઞા પાળતો હોય, એવો માણસ તમને ક્યાંય જોવા નહીં મળે જે એમ કહેશે સ્વામિનારાયણના નામ ઉપર મને પાંચ રૂપિયા આપી દો, સ્વામિનારાયણના નામ ઉપર મને દસ રૂપિયા આપી દો. બાપ, ક્યાંય દુનિયામાં જોવા નહીં મળે.